તો જય માતાજી, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે પાછું તમારા નવા બ્લોગમાં. અત્યારે આવ્યા હતા ચા પીવા, જોઈ લો તમે રજવાડીમાં દેખાતું હશે, આડું આવે જોઈ લો. અને હવે હું ને સિદ્ધભાઈ અમે જ આવી, એક કામ છે એ કામ પતાવતા આવી. અત્યારે જ આવી તમે જોઈ શકો. આવી ગયા છીએ પાછી એક જગ્યાએ અને ભાઈબંધની ગાડીમાં રેડિયમ આર્ટ કરાવવાનું હતું, તો અમે જો આવી ગયા એ દુકાને અને જાવી. તો જો એ ભાઈ છે ને માપ લેવા ગયા છે અત્યારે ગાડીમાં, આપણે એટલા મીટરનું છે સ્ટીકર બનાવવાનું છે, તો મિત્રો એ ભાઈ માપ લેશે અને અમે જો આવી ગયા. બનાવવાનું હતું ને જો આ કોમ્પ્યુટર ઉપર બની ગયું છે અને ઓલા ભાઈ છે ને જો એ ચોંટાડવા ગયા છે. હાલો તમને બતાવી મિત્રો. રેડિયમ આર્ટ થઈ ગયો હોય તમે હવે આપણે ઘરે જવાનું છે એવું કહે છે, ઘરે જવું ને ચાલો અમે આવી ગયા છીએ સિદ્ધભાઈના ઘરે.
The next day.
મિત્રો ફરીથી સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ, શુભ પ્રભાત મિત્રો, શુભ સવાર મિત્રો. અને અત્યારે વાગો જો મિત્રો કેટલા વાગ્યા છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે અત્યારે ઘરે જ છીએ મિત્રો અને આપણે જવાનું છે કામ માટે બહાર. તો હમણાં છે ને તમને બતાવી કે આપણે જવાનું છે દુકાને. હજી જોવો દુકાન બંધ જ છે,
શરમ કરો, ભગવાન સે.
તાળું માર્યું. અને આ જો હાથ કરવાનું તારે
1 hour later.
દુકાને ના બધા જો મેન પ્રમોશન આ કરે અને આ જો કેમેરામેન. તમારે શું કરવાનું? એ બેહવાનું જ.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.
જો એ પ્રમોશન કરે, તમને બિહાઇન્ડ the scene બતાવી. તારે હું બોલું ને એની પ્રિપરેશન કરે.
બોગસ કે ફેન્સી ચશ્મા કે બે એક જ થાય.
અમે હું તારી ટ્રાય તો મારી પેલા આવી ગયા.
બોરાભાઈ ઘડી પેલા પેલા બોટલું કરી દીધું.
રેડી, 3, 2, 1, start. આ ઉપરાંત તમને અહીં મળી રહેશે અઢળક વેરાયટીઓમાં ચશ્મા, જેમ કે ગોગલ્સ, ફેન્સી ગોગલ્સ, તો બરાબર ભૂલ પડી.
તમારા પ્રમોશન જ ન કરાય.
અહીંયા જોઈ શકો તમે.
બ્લેક બ્લેક ફેમિલી રેડ આ બ્લેક બ્લેક
અને અહીંથી જવો નજારો જોવો ખાલી. અને વચમાં જો ગ્રાહક આવી ગયા ને એટલે બે બેઠા હે.
જાફરન છે અને બ્લેક. Here I come. Oh, here.
પણ હજી કાંઈ જો ભેગું થાય એમ છે નહીં.
હાલો રેડી.
જો યાર લે હવે કે રેડી, બ્લોગ ચાલુ કર્યો એટલે કે રેડી. જોયો મિત્રો, ક્લિપ હજી આવી નથી હરખી તો એ કે રેડી. રીટેક તારે લેવાનો છે.
હાલો નંબર છે.
હાલો કેમેરામેન, બીડું ઝડપો હાથમાં. હા, નંબર વાળી ક્લિપ લેવાની. જે આ બધે બિહાઇન્ડ the scene BTS
આમથી
ચર્ચા વિચારણા કરે કે આપણે હવે શું કરવું એમ. જો સમય સંગ ફૂંક દો કટપ્પા.
ઘર ભેગું થાને ભાઈ.
હવે હાલો જોઈ નાખી ને.
ચાપલું છે કરે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો મિત્રો જોઈ લો, જો આ ફ્રેમમાં પડ્યા છે ચશ્મા,
પાકા નંબર
આ ફ્રેમમાં છે.
નંબર જ નથી.
આમાં તમારે બધી ફ્રેમમાંથી તમને કઈ કયા ચશ્મા ગમે એ કોમેન્ટ કરી દો. મિત્રો જો ચશ્મા ને ટ્રાય કરે. શું કરવું હોય તારે? શું કરવું હોય? એ લેવા એમ. પૈસા હે?
ધોમ પૈસો છે હું.
પૈસા હે?
અરે મુકેશ અંબાણી એમાં ઘરે આવે ખબર?
ઘર ભેગું થાને ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
ભોઠા નથી પડતા એલા.
જો ઉભા તો પૈસા બતાવો. જો બાકી જો ખાલી જો અહીંયા જો છે ને, જો આને પૈસા કહેવાય.
જો મીન
હું તમને ખબર પડે.
લુખેશ
લુખેશ ખપ ખપ ધોડ્યા આવો છો.
જો આવ્યા તા મંદિર અને તમે જોવો. હા મારો ભાઈ આવ સીધના મિત્ર હો બધા. મારો એ આવતો ખરા, વૈયા ગયા, વૈયા ગયા જો.